હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઘઉંના લોટમાંથી ખારી બનાવીશું.
આપણે ખારી બનાવવા માટે આપણે અહીંયા ઘઉંનો લોટ લેવાનો છે. ઘઉંના લોટની ખારી બનાવશું આજે આપણે. દોઢ કપ આપણે ઘઉંનો જે ઝીણો લોટ રોટલીનો આવે છે એ લેવાનો છે. એક ટેબલ સ્પૂન નિમક, એક ટેબલ સ્પૂન આખું જીરું. આપણે જીરા ખારી બનાવવાના છે એ. અને આ રીતે હાથેથી સહેજ ક્રશ કરી અને નાખી દેવાનું ને એક ટેબલ સ્પૂન તેલ. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લેશું. તમે આમાં અજમા નાખવા હોય તો એ પણ નાખી શકો. આપણે અત્યારે જીરુંની, નકરા જીરુંની જ ખારી બનાવીશું, એટલે મેં જીરું જ લીધેલું છે. અને તમે મોણે ઘીનું નાખવું હોય તો નાખી શકો. આપણે અત્યારે તેલ લીધું છે અને બહુ જાજુ મોણ નથી નાખવાનું, થોડું નાખવાનું. હવે મેં એક કપ એક પાણી લીધું છે અને હું કણક બાંધી લઈશ. અને આપણે આ કણક એકદમ કઠણ બાંધવાની છે, ઢીલી નથી બાંધવાની. હું એક ટેબલ સ્પૂન તેલ નાખી અને એને કેળવી લઈશ. આને આપણે બહુ મસળવાનો નથી, ભેગો જ કરી લેવાનો છે. તમે જોઈ શકો છો, એકદમ કઠણ લોટ છે. આ રીતે આપણે લોટ બાંધી લેવાનો અને આ રીતે આમ ભેગો કરી લેવાનો, કેમ કે આને આપણે મૂકવાની જરૂર નથી, એને સીધો આપણે વણી જ લેવાનો છે. મેં એક કપ પાણી લીધેલું હતું, એમાં આટલું બચ્યું. હવે આપણે આ ડો છે એને આ રીતે કાપા પાડી, તમે જોઈ શકો છો. અને બહુ આપણે મસળો નથી એટલે આવી લેયર બની જશે. અને આ રીતે કાપા પાડી લેવાના છે. આઠ ભાગમાં વેચી નાખ. આ રીતે આપણે પોલા હાથે એને ગુંડલું વારી લેવાનું છે, જે આપણે ગોયણું વારીએ છીએ એ. આ રીતે હું બધાય વારી લઈશ. તમે જોઈ શકો છો, આ રીતે મેં બધા ગોયણા કરી લીધેલા છે. આપણે એક જ સરખા એના ભાગ કરવાના, જેથી કરીને આપણી રોટલી બધી એક સરખી જ થાય. હવે આપણે આને વણી લેશું. મેં અહીંયા સાટો બનાવી લેશું. એના માટે મેં બે ચમચી જેટલું ઘી ગરમ મૂક્યું છે. સેજ આપણે ઘીને ગરમ કરી લેવાનું. મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે ગેસ ઓફ કરી દેશું અને ઠંડુ થાય પછી આપણે એમાં મેંદો ઉમેરીશું. હવે ઘી ઠંડુ થઈ ગયું છે, એમાં હું બે ચમચી મેંદો નાખીશ અને બે ચમચી ઘઉંનો લોટ. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લેશું. તમે મેંદાની જગ્યાએ નકરો ઘઉંનો લોટ પણ લઈ શકો અને કા પછી મેંદો ના લેવો હોય તો કોર્નફ્લોરનો પાવડર લઈ લેવાનો. મેંદો લેવાથી આપણી જે ખારી બનશે એકદમ ક્રિસ્પી બનશે, એટલા માટે મેં બે ચમચી જેટલો જ મેંદો લીધો છે. આપણે આને સારી રીતે મિક્સ કરી લેશું. લોટની કણી ના રહી જાય, કોઈ કણી હોય તો ભાંગી નાખવાની. જોઈ શકો છો, આ રીતનો આપણો સાટો તૈયાર છે. હવે આપણે રોટલી વણી લેશું. એના માટે સહેજ આપણું આ વણું બનાવ્યું છે એ લોટવાળું કરી લેવાનું છે. આ રીતે લોટ લગાવી અને આપણે આ રોટલી હા આછી આછી વણવાની છે, જાડી નથી રાખવાની. એવું લાગે તો તમે પ્લેટફોર્મ ઉપર પણ વણી શકો. આ રીતે સાઈડમાં અને બધે એક સરખી વણી લેવાની. જોઈ શકો છો, મેં આવડી મોટી રોટલી વણી લીધી ને સાવ આછી રોટલી છે. આ રીતે હું બધી વણી લઈશ. ને આપણે રોટલી વણાઈ જાય તો વચ્ચે બે રોટલીની વચ્ચે સહેજ લોટ છાંટી દેવાનો, જેથી કરીને બધી રોટલી આડાવડી ચોટે નહીં. આ રીતે હું હવે બધી રોટલી વણી લઈશ. તમે જોઈ શકો છો, આપણી રોટલી બધી વણાઈ ગઈ. એક રોટલી લઈ અને જે આપણે આ સાટો બનાવેલો છે એ એની ઉપર લગાવી દેશું. બહુ જાજો નથી લગાવવાનો, પણ બધી બાજુથી સરસ કવર કરી લેવાનું છે. ને રોટલી બનાવો ત્યારે તમારે સાવ આછી જ રોટલી બનાવવાની, તો જ એના લેયર સરસ બનશે, ક્રિસ્પી. જ્યારે લોટ બાંધો થોડું થોડું કરીને જ પાણી ઉમેરવાનું, નહીતર શું થાય કે પાણી જાજુ પડી જશે તો તમારો લોટ ઢીલો થઈ જશે. અને આપણે લોટ એકદમ ટાઈટ બાંધવાનો છે. ટાઈટ બાંધશો એટલે આ રોટલી હાવ આછી જ બનશે સરસ. આ રીતે બધી બાજુથી સરસ કવર કરી લેવાનો, એક કઈ બાજુ રહી ના જવી જોઈએ. અને ઉપર પાછી આપણે બીજી રોટલી રાખી દેશું. એ જ રીતે પાછો આ સાટો લગાવી દેશું. આપણે એક જ સરખા બધા ભાગ કરેલા હતા એટલે રોટલી પણ એક સરખી સરસ થશે. એટલે પેલા એક સરખા બધા ભાગ કરી જ લેવાના, એટલે રોટલી કોઈ નાના મોટી ના થાય. નાના મોટી થશે તો પાછો આપણે પેક કરવામાં નહીં મજા આવે. આ રીતે થઈ ગયું છે. હવે આપણે એને આ સાઈડથી કવર કરશું અને આ સાટો આ સાઈડ પણ લગાવશું. ચાર ચાર રોટલીની લેયર થશે આપણી. અને પાછા આની ઉપર પણ સાટો લગાવી દેશું આ સાઈડથી. આવી રીતે એને પેક કરી દેવાનું. હવે આપણી આ રોટલી ફોલ્ડ થઈને તૈયાર છે. આપણે એને બટર પેપરમાં કે તમે ગમે એમાં કે આવી રીતના ડબ્બામાં પેક કરી અને આપણે એને આપણે એને ફ્રીજમાં દસ મિનિટ માટે મૂકી દેવું, જેથી કરીને આપણે ઘી જે લગાવેલું છે સાટો સરસ ઘી જામી જશે, સેટ થઈ જશે, જેથી કરીને આપણે વણવામાં પછી મજા આવશે. અને દસ મિનિટ માટે ફ્રીજમાં મૂકી દો. હવે દસ મિનિટ પછી આપણે અને ફ્રીજમાંથી બહાર કાઢી લીધેલું છે. તમે જોઈ શકો છો, સરસ સેટ થઈ ગયું છે. હવે આપણે એને અહીંયા પ્લેટફોર્મ ઉપર જ હું વણી લઈશ. તમે ફ્રીજમાં મૂકો ત્યારે એને કવર કરીને જ મૂકવાનું, ખુલ્લું નહીં મૂકવાનું. ને આ રીતે એને વણી લેવાની, બધી સાઈડથી સરખી વણી લેવાની. આ રીતે વણાઈ જાય પછી આપણે સાઈડમાંથી આ કાઢી લેશું, જેથી કરીને આ લેયર આપણી તળાય ત્યારે સરસ રીતે ફૂલી જાય. આ રીતે બધી સાઈડથી કટ કરી લેવાની છે અને આપણે આ ભાગ પાછળથી તળી લેવાનો. હવે આપણે આને આ રીતે ચોરસમાં પીસમાં કટ કરી લેશું.
મૂકી દઈશું. આ રીતે બધા કટ કરી લેશું. એ જ રીતે હું આને પણ વણી લઈશ. સેમ આપણે એ જ રીતે આને પણ કાપા પાડી લેશું. આ ખારી એકદમ મસ્ત બને. આપણે બજારમાંથી આપણે લઈ આવીએ તો મેંદાની હોય, આ ઘઉંના લોટની છે તો પણ સરસ જ બનશે. તમે જોઈ શકો છો, આપણે આપણી ખારી કટ કરીને તૈયાર છે. આપણે ચેક કરીશું આપણું તેલ આવી ગયું કે નહીં. આપણે ગેસ આપણે નાખીએ આ ખારી ત્યારે ગેસ આપણે ધીમો રાખવાનો છે, ફાસ્ટ નથી રાખવાનો. તેલ આવી ગયું છે. ફાસ્ટ ગેસ આવશે તો શું થાય કે ખારી અંદરથી નહીં સરસ તળાય અને ઉપરથી ક્રિસ્પી થઈ જશે. જેટલી આવી જાય તેટલી આપણે એમાં ઉમેરી દેશું અને આપણે આને ધીમા ગેસ ઉપર તળી લેવાની છે. હવે પલટાવી દેશું જેથી કરીને બધા એની લેયર ખુલી જાય. હવે આપણી થોડી થોડી તળાઈ ગઈ છે. આપણે ગેસ હવે મીડિયમ કરીશું, ફાસ્ટ નહીં પણ મીડિયમ કરી દેવાનો હવે, જેથી કરીને એનો કલર એકદમ સરસ આવી જાય. આ રીતે બધી બાજુથી અલટાવી પલટાવીને સરસ એને તળી લેવાની છે. તો તમે જોઈ શકો છો સરસ કલર આવી ગયો છે. હવે આપણે એને બહાર કાઢી લેશું. તમે જોઈ શકો છો કે કેવા સરસ એના લેયર બધા ખુલી ગયા છે. હવે આ રીતે હું બીજો બેચ પણ તળી લઈશ. આ રીતે થોડી વાર થાય પછી એને પલટાવી લેવાની. તમે આ રીતે ઘરે બનાવજો, બહુ સરસ બનશે. આપણે ગેસ મીડિયમ જ રાખવાનો પેલા, નહીતર શું થાય કે અંદરથી કાચી રહી જશે ને ઉપરથી એકદમ એનો કલર સરસ થઈ જશે ને અંદર કાચા લેયર રહી જશે બધા ને લેયર ખુલશે નહીં. એટલા માટે ધીમા ગેસ ઉપર જ પેલા કરવાનો, પછી મીડિયમ કરી દેવાનો. તમે જોઈ શકો છો આપણા બીજો બેચ પણ સરસ રીતે તળાઈ ગયો છે. હવે એને પણ બહાર કાઢી લઈશ. તમે જોઈ શકો છો આપણી ખારી તૈયાર થઈ ગઈ. તમે અવાજથી જ જાણી શકતા હશો તો કેવી સરસ ક્રિસ્પી છે. હું તમને તોડીને પણ બતાવું. જોઈ શકો છો એકદમ ક્રિસ્પી બની છે. તો તૈયાર છે આપણી જીરાવાળી ખારી. તો તૈયાર છે આપણી ખારી. આપણે એને ચા સાથે સર્વ કરેલી છે. ખારી છે એટલે ચા તો જોઈએ જ. તો આજની રેસીપી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો લાઈક, શેર ઓર સબસ્ક્રાઇબ કરજો. અને કોઈ તમને જોઈને પણ નહીં કહી શકે કે આ ઘઉંના લોટમાંથી બનેલી છે. લાગે છે ને મેંદાના લોટમાંથી બનેલી હોય એવી જ.